અરવલ્લીમાં બોરવેલને લઈને સંદેશ ન્યૂઝનું રિયાલિટી ચેક. મોડાસાના જાલોદર પાસે ખેતરમાં ખુલ્લો બોર. હાઈવેની નજીક ખેતરમાં જીવલેણ ખુલ્લો બોર જોવા મળ્યો છે. જિલ્લામાં આવા અનેક બોર ખુલ્લા જોવા મળ્યા. ખેતમજૂરી માટે બાળકો સાથે આવતા પરિવારના માથે જોખમ છે. તંત્ર આવા ખુલ્લા બોરને તાત્કાલિક બંધ કરાવે તે જરૂરી છે.
અરવલ્લી જિલ્લાના એક ગામની અંદર ખુલ્લા બોરની અંદર 2 વર્ષની આરોહી નામની દીકરી એ પડી જવાના કારણે 17 કલાકની જહેમત બાદ પણ એ બાળકી છે એ જંગ હારી ચૂકી છે. તંત્રએ અથાગ મહેનત કરી પરંતુ બાળકીને બચાવી શક્યા નથી. ત્યારે રાજ્યની અંદર આવા અનેક જગ્યાએ ખુલ્લા બોર કે જે જીવલેણ સાબિત થાય એ પ્રકારના છે. સંદેશ ન્યૂઝ રિયાલિટી ચેક માટે અરવલ્લી જિલ્લામાં પહોંચ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે મોડાસાથી આગળ માલપુર તરફનું જે જાલોદર ગામ છે એ હાઈવે ઉપર આ એક બોર કરેલો છે, ખુલ્લા હાલતમાં પડેલો છે. ત્યારે ભવિષ્ય કોઈપણ ખેત મજૂર અહીંયા ખેત મજૂરી માટે આવે, એના પરિવાર નાના બાળકોને લઈને આવે ત્યારે આવા બોરની અંદર રમતા રમતા ક્યાંક પડી અને જીવ ગુમાવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ન માત્ર મોડાસા તાલુકામાં પરંતુ અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં અનેક જગ્યાએ આવા ખુલ્લા બોર રહેલા છે. ત્યારે તંત્ર જાગૃત થાય, આવા જે જીવલેણ ખુલ્લા બોર છે એનો સર્વે કરી અને પુરાવી તાત્કાલિક નાની દીકરીઓને મોતના મુખમાં જતી બચાવે એવી સ્થાનિક લોકોની માંગ રહેલી છે. શૈલેષ પંડ્યા, સંદેશ ન્યૂઝ, અરવલ્લી.